જો આ છોકરાને અહીંયા હુવરાયેલો છે. દર્દીઓને સામે બેસાડવા માટેના બાકડા, બધી સુવિધા, શેડ પણ કરવામાં આવી છે, પણ ત્યાં પંખાની કોઈ લાઇટની સુવિધા નથી. તો દર્દી ત્યાં કેમ બેસી શકે? અને તેની હાલત કેવી છે ને તમને હું બતાવું એ જગ્યાની. જુઓ, આ નાના બાળકોને અહીંયા સૂવું પડે છે. તમે જોઈ શકો છો આ કેટલી ગંદકી. તમે જુઓ અહીંયા, તમે જુઓ, આ છોકરાને અહીંયા હુરાવ્યો છે. દર્દીઓ માટે સામે બેસવા માટેની જગ્યા બનાવેલી છે, પણ ત્યાં કોઈ લાઇટની પંખાની સુવિધા નથી. જુઓ, નથી સાફ સફાઈ કે કોઈ પણ વસ્તુ અહીંયા કરવામાં આવી નથી, નથી પંખા, તો દર્દી અહીંયા કેમ બેસી શકે? અને બીજી વાત કે અહીંયા તાળું મારેલું છે, તો તાળું અહીંયા કેમ મારવામાં આવ્યું છે? આ જવાબદાર અધિકારીઓ લોકોને આનો જવાબ દેવો જોઈએ. જુઓ તમે, આ દર્દીઓ માટે અહીંયા અને અથવા દર્દીઓના સગા સંબંધીઓ માટે, જે દર્દીની સાથે આવ્યા હોય એના માટે આ આરામ કરવા માટે, બેસવા માટે, રાહ જોવા માટે અહીંયા આ સુવિધા કરવામાં આવેલી છે, પણ અહીંયા તાળું મારેલું છે. જુઓ તમે, આ શું કામ નથી પંખા કે કોઈ વસ્તુ. જુઓ તમે, જુઓ તમે સાફ સફાઈ. અહીંયા બેઠા હોય જુઓ તમે દર્દીઓ આ બધા. આ પંખો જો આમ ફરે છે અહીંયા. અહીં દાખલ કરવા માટેની આ જગ્યાએ હોલ છે તેનો, ત્યાં પણ અત્યારે તાળું મારેલું છે, તમે જોઈ શકો છો. એનો મતલબ અહીં કે કોઈને દાખલ કરતા જ નથી અને કોઈ પણ વસ્તુની કોઈ સુવિધા નથી. તમે જોઈ શકો છો.